દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક મિટિંગમાં જવા માટે હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા. એવામાં એક સામાન્ય દેખાતા ગુજરાતના ટ્રાફિક પોલીસ દ્વારા તેમની ગાડી રોકવામાં આવી. માત્ર રોકી જ નહીં, પરંતુ તેને ગાડીનું ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું અને પછી જે થયું તે જોઈને તમને પણ દેશના નેતાઓ પરથી વિશ્વાસ ઉઠી જશે. મિત્રો, આપણા દેશમાં વીઆઈપી કલ્ચર આટલું બધું વધી ગયું છે ને કે નેતાઓની ગાડી જોતાં જ પોલીસ ગ્રીન કોરિડોર બનાવવા લાગે છે અને એવામાં જો કોઈ પોલીસ ભૂલથી પણ મંત્રીના છોકરાની ગાડી રોકે તો તે પોલીસને ધમકી આપતા કહે છે કે ઓળખતા નથી, મારા કાકા વિધાયક છે. સાચી વાત ને મિત્રો? હવે તમે જ કહો કે આવી પરિસ્થિતિમાં કોઈ વ્યક્તિ પીએમ નરેન્દ્ર મોદીની ગાડી રોકવાની હિંમત કરી શકે ખરો? એક તો ઘણી મુશ્કેલથી સરકારી નોકરી મળી હોય અને આવી ભૂલ કરીને પોતાની નોકરી ખોવાની કોશિશ કરે નહીં ને? પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે આવું થઈ ચૂક્યું છે, જ્યારે પીએમ મોદીની ગાડીને એક ટ્રાફિક પોલીસે રોકી હતી. માત્ર રોકી જ નહીં, પરંતુ એ ગાડીનું ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું અને આ કામ કર્યું હતું એક સામાન્ય અધિકારી મોહમ્મદ મોહસીને. મિત્રો, આ ઘટના છે લોકસભા ચૂંટણી વર્ષ 2019ની, જ્યારે પ્રચાર માટે modiji ઓરિસ્સાના સંબલપુરમાં જઈ રહ્યા હતા. આ સમયે કર્ણાટક બેન્ચના આઈએએસ ઓફિસર મોહમ્મદ મોહસિન સંબલપુરમાં જનરલ ઓબ્ઝર્વર એટલે કે સામાન્ય નિરીક્ષણના પોસ્ટ પર હતા. મિત્રો, જ્યારે તેઓ ડ્યુટી પર હતા ત્યારે તેમણે સામેથી આવતા પીએમ મોદીના કાફલાને રોકવાની કોશિશ કરી હતી. માત્ર કાફલાને અટકાવ્યો જ ન હતો, પરંતુ તેને ગાડીની તલાશી પણ લેવામાં આવી હતી. મિત્રો, ચૂંટણીના માહોલમાં તમે જાણો છો કે ગાડીમાં શું પાર્સલ થતું હોય છે. આ ઘટના બાદ પ્રાઇમ મિનિસ્ટર ઓફિસ એટલે કે પીએમઓએ ચૂંટણી પંચને ફરિયાદ કરી હતી. ત્યારબાદ શું હતું, ચૂંટણી પંચ દ્વારા મોહમ્મદ મોહસિનને તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો હતો. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? આ ખરું થયું? નીચે કમેન્ટ બોક્સમાં હા કે ના લખીને કમેન્ટ જરૂર કરજો. ચાલો આગળ વધીએ. મિત્રો, તમને જણાવી દઈએ કે આવું પહેલીવાર નથી થયું કે પ્રધાનમંત્રીની ગાડી રોકવામાં આવી હોય, એવું ઘણીવાર થયું હતું. તેમાંથી એક બીજી ઘટના પણ ખૂબ જ પ્રખ્યાત છે. આ ઘટના વર્ષ 2017ની છે, જ્યારે PM Modi ગુજરાતના પ્રવાસે હતા. વાસ્તવમાં તેમને ગાંધીનગરની અંદર એક આફ્રિકી વિકાસ બેંકની બેઠકમાં સામેલ થવાનું હતું. જ્યારે આ બેઠક પૂર્ણ કરીને તે કોઈ બીજા કાર્યક્રમમાં જવા માટે નીકળ્યા તો તેના પ્રોટોકોલ મુજબ સામાન્ય જનતાની ગાડીઓને ટ્રાફિક પોલીસે રોકી દીધી હતી અને પીએમ માટે ગ્રીન કોરિડોર બનાવી દીધું હતું.
જ્યારે પીએમ મોદીની ગાડી પસાર થઈ રહી હતી ત્યારે તેમણે ભીડમાં ફસાયેલ એક એમ્બ્યુલન્સ જોવા મળી અને તે એમ્બ્યુલન્સ જોતાં જ તાત્કાલિક સુરક્ષા કર્મીઓને કહ્યું કે આપણી ગાડી સાઈડમાં પાર્ક કરો અને એમ્બ્યુલન્સ માટે રસ્તો બનાવો. આદેશ મળતા જ કર્મચારીઓ કામ પર લાગી ગયા અને એમ્બ્યુલન્સ માટે રોડ ક્લિયર કરી દીધો. જોવામાં આવે તો PM Modi પહેલાંથી જ વીઆઈપી કલ્ચરનો વિરોધ કરે છે, એટલે જ તો તેમણે થોડા સમય પહેલાં દરેક અધિકારીઓની ગાડી પરથી લાલ બત્તી હટાવવાનો આદેશ આપ્યો હતો. મિત્રો, આજના સમયમાં આપણને આવા જ નેતાઓની જરૂર છે જે માનવતાને સમજી શકે અને આ વીઆઈપી કલ્ચરને પૂરી રીતે સમાપ્ત કરે, કારણ કે વીઆઈપી લોકોને કારણે જ સામાન્ય જનતાને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ઘણી વખત તો એમ્બ્યુલન્સ પણ લોકોની ભીડ વચ્ચે ફસાઈ જાય છે, જેથી લોકોના જીવ પણ જઈ શકે છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કામેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.